મારું નામ મેયર ધવલ. મિત્રો, આજે જે એસટીના ડ્રાઈવરના બેદરકારીના લીધે જે બનાવ બનેલો, એના માટે એટલું કહેવું છે કે એસટી જે એ લોકોની જે ડ્રાઇવિંગની જે ઝડપ અને જે લોકો પાછળ જેની જે દબાઈ ગયો બસમાં અને પાછળ એકવાર ચેક ન કર્યું અને પાછળ આજ મારો મિત્ર હતો એની જગ્યાએ બીજો કોઈ હોય અને આવા આવા અનેક કારણોના લીધે ઘણા જીવ ગુમાવે છે. તો એ લોકોને એટલી બેદરકારી કે એને થોડુંક આવું નાની મોટી બાબતોનું ધ્યાન રાખવું જોઈએ.
શું બનાવ બન્યો?
બસ સ્ટેન્ડની બહાર 4-5 બસોની લાઈનો હતી, એટલે આગળ પાછળ બસો ઊભી હતી, એટલે બસની વચ્ચેથી નીકળવા ગયો, એટલે ઢાળ ઉપર જે બસ હતી એ ડ્રાઈવરે પાછળ જોયા વગર બસ પાછળ રિવર્સ લીધી. એના લીધે આગળની જે પાછળ બસ હતી એની બંનેની વચ્ચે મારો મિત્ર દબાઈ ગયો.
ક્યાં જતા હતા તમે?
અમે લોકો ગોંડલથી આવતા હતા ને દ્વારકા માટે જતા હતા. બસના ડ્રાઈવરની બેદરકારી વધારે છે કે એને પાછળ જોયું નહીં અને રિવર્સ લીધી.
તમારા મિત્રનું નામ શું?
મારા મિત્રનું નામ સોલંકી બ્રિજેશ સોહિલભાઈ.
ક્યાં ગામનો રહેવાસી?
અમે લોકો બે એક જ ગામના છીએ, ગોંડલ ગુંદાળાના.
જે આજે સવારે જે બસપોર્ટ ખાતે અકસ્માતનો બનાવ બનવા પામેલો છે, જેમાં એક રાહદારી છે એમનું મૃત્યુ થવા પામેલું છે, જે બાબતે અમે પણ દુઃખની લાગણી વ્યક્ત કરીએ છીએ. અમારી જુનાગઢથી રાજકોટ તરફ આવતી બસ છે એ બસ સ્ટેશનની અંદર આવી રહેલ હતી. જે સમયે છે રાહદારી છે બસ સ્ટેશનની બહારના ભાગે છે એ જે બસ સ્ટેશનની અંદર આવવાનો ગેટ છે, જે ઇન ગેટ છે, ત્યાંથી પોતે જલ્દીથી પસાર થવા જઈ રહેલા હતા, ત્યારે બસ છે એ એના નિયત રૂટીન રીતે જે બસની અંદર આવી રહેલી હતી, ત્યારે બીજી અમારી બસ છે પાલીતાણા રાજકોટ, એ પણ બસ સ્ટેશનની અંદર એની પાછળ જ આવી રહેલી હતી. બંનેની વચ્ચે એ મુસાફર છે એ નીકળવા ગયેલ અને પોતે દબાઈ ગયા અને જેના કારણે છે એ મૃત્યુ થવા પામેલું છે. આગળની તપાસ છે એ ચાલુ છે, જેમાં કોની બેદરકારી છે એ હાલ એક રીતે તાત્કાલિક અમારે કહેવું અઘરું છે, પરંતુ ટૂંક સમયની અંદર જ એમાં કોણ કોણ જવાબદાર છે, કેવી રીતે અકસ્માતનું ઇન્વેસ્ટિગેશન કરી અને ત્યારબાદ છે એ વિગત છે એ અમે રજૂ કરી શકીએ. આપણે ત્યાંથી મુસાફરોને આવવા અને જવા માટે પણ મનાઈ કરવામાં આવેલી છે, કારણ કે મુસાફરોને બસ સ્ટેશનની અંદર આવવા માટેનો પણ આપણે અલગ જ ગેટ છે એ આપવામાં આવેલું છે. ફક્ત જે છે એ બસને આવવા અને બસને જવા માટે પણ આપણે એક અલગથી સેપરેટ ગેટ છે એ બસ સ્ટેશનની અંદર નક્કી જ છે.
તેમ છતાંય મુસાફર છે એ ત્યાંથી પોતાની પૂર ઝડપે ત્યાંથી નીકળ્યા અને બે બસ છે એમની વચ્ચે છે એ આવી ગયા પામેલ છે. ટ્રાફિકના કોઈ પણ પોઈન્ટ ઓફ વ્યૂથી એ પણ અકસ્માત છે એ થવા પામેલો નહોતો. એ દાદા છે એમની પોતાની એમાં ઇન્વેસ્ટિગેશન કરતાં અમને જાણવા મળેલું છે કે દાદા ઓલરેડી જ્યારે એ બીજી બસની અંદર મુસાફરી કરેલા હતા ત્યારે પણ તેમને ચક્કર આવી ગયા હતા અને એ છે એ પડી જવા પામેલા હતા. ત્યારબાદ એ જ્યારે માનો કે એ બસની નીચે ઉતર્યા ત્યારે જ એમને સમજી લીધું પોતાની તબિયત છે બરોબર ન રહે, એના કારણે પણ એ પોતે નીચે પડ્યા અને બસના પાછળના ભાગે છે એ આવી જવા પામેલા હતા. આપણે જે રિક્ષાની બસ સ્ટેશનની બહાર છે એ લાઈન જોવા પામે છે અને તેના બાબતે પણ અમે આપણે સિટી ટ્રાફિક પોલીસને પણ અમે જાણ કરેલી છે કે બહારના ભાગે છે એ આપણે ટ્રાફિકની વ્યવસ્થા છે એ જળવાઈ રહે અને બસને છે એ બસ સ્ટેશનની અંદર આવવા અને જવામાં કોઈ તકલીફ ન પડે તે બાબતની અમારા દ્વારા પણ કાર્યવાહી છે એ કરવામાં આવે છે.
સાહેબ, તોય પ્રશ્ન તો ઊભો જ છે. ટ્રાફિક તો સર્જાય જ છે, પોલીસ હોય છે તોય.
પોલીસ ચોકી પણ બની ગયેલ છે અને પોલીસ ચોકી જે બની ગયેલ છે તેના બાબતે છે એ અમારા દ્વારા જાણ પણ કરી દેવામાં આવે, એટલે ટૂંક સમયની અંદર બસ સ્ટેશનની અંદર છે એ પણ આપણે પોલીસ ચોકી છે એ ચાલુ થઈ જવા પામશે. આપણે જ્યારે બસ સ્ટેશનના જે મુસાફરોને આવવા માટેનો જે ગેટ છે એના અમે ડાબી સાઈડે જ પોલીસ ચોકી છે એ પણ ફાળવી દેવામાં આવે. એ બસ સ્ટેશનની અંદર આવતી હોય છે ત્યારે એક પછી એક પ્લેટફોર્મ પર છે એ તમામ બસો છે એ લાગતી હોય છે. એ એક જે પ્લેટફોર્મ પર બસ ઊભી હોય છે એ બહાર નીકળ્યા પછી છે એ બીજી બસ છે એ આપણે પ્લેટફોર્મ ઉપર લાગતી હોય છે. આપણે ટોટલ બસ સ્ટેશનની અંદર 22 જેટલા પ્લેટફોર્મ છે એ રાખવામાં આવેલા છે.